જય શ્રી કૃષ્ણ, કેમ છો બધાય મજામાં ને? આજે આપણે સ્મૂથ કાપડ, એકદમ લચકા જેવું કાપડ. આ ડિઝાઇન આની પહેલાં એ આવી હતી, જોકે ઝીણી ડિઝાઇન છે સાડીમાં. પાલો, બ્લાઉઝ, મહેંદી કલર છે. આ ડિઝાઇન પહેલાં મેં ખોલીને બતાવી હતી વિડીયામાં. રાણી ગુલાબી, રામા રામા ને બીટ કલર છે. અમુક કલર વિડીયોમાં અલગ દેખાય છે. મરૂન ને ગ્રીન, ચાર કલર છે આ સાડીમાં. આ સાડી મેં આની પહેલાં તમને ખોલીને બતાવી એટલે ખોલતી નથી. જે નવી ડિઝાઇન હશે ને એ તમને ખોલીને બતાવીશ. આ કલર રામા કલર બહુ મસ્ત છે. કલર ઉઠાવી બહુ સરસ આવશે સાડીનો. થોડીક તમને ખોલવી. આ બ્લાઉઝ ને આ પાલો. આમાં કલર બધા એકદમ સરસ ડાર્ક કલર આવે છે. આમાં ઝીણી ડિઝાઇનમાં બે ડિઝાઇનનું છે. આ ગ્રીન ને મરૂન કલર છે. આ મહેંદી ને મરૂન. આ ગ્રીન ને મેથીયો પીળો કલર છે. એ બીટ કલર છે, રામા કલર. એ એકદમ એ ડાર્ક રામા, બોટલ ગ્રીન ઉપર અને રાણી ગુલાબી, ચાર કલર. આ ડિઝાઇનો બે આગળથી પહેલાં આવી ગયેલી છે એટલે તમને ખોલ ગયા એ વિડીયામાં ખોલી હતી. હવે જે આવશે ને એ નવી ડિઝાઇનનું છે, એ તમને હું ખોલીને બતાવીશ. આ બાંધણીમાં છે. ત્રણ કલર છે આમાં. આ એકદમ મસ્ત ડિઝાઇન છે, રાણી ગુલાબી.
આ પાલવ, આ બૂટ ડિઝાઇન બાંધણીની છે. આમાં એકદમ વિડીયામાં દેખાશે નહીં બાંધણીની ડિઝાઇન. કાપડ એકદમ સ્મૂથ, લચકા જેવું કાપડ આવશે. રાણી ગુલાબી કલર છે આ સાડીનો ને આ બ્લાઉઝ. આમાં ત્રણ કલર છે, એક આ રાણી ગુલાબી, એક આ બ્લુ, એક આ ઝેરી કલર, મસ્ત કલર છે આ, ને એક આ રાણી ગુલાબી. એક આ ડિઝાઇન આ કાપડમાં મસ્ત. કલર ચાર્ટ સેમ રહેશે બધાયનો, ડિઝાઇન બદલશે, બોર્ડર બદલશે. એકદમ ગ્રીન ને બીટ કલર છે. આ રાણી ગુલાબી ને ગ્રીન. આ રામા કલર છે ને બીટ છે. આ મહેંદી ને બીટ છે. પનહારીની ને એવી ડિઝાઇન છે આમાં. બહુ સરસ ડિઝાઇન છે આમાં. સાડીનું કાપડ એકદમ લચકા જેવું. તમે સાડી હાથમાં લ્યો તો જ તમને લેવાનું મન થઈ જાય એવું સરસ કાપડ આવશે. મોર અને પનહારીની ડિઝાઇન આવશે બોર્ડરમાં, પાલવ ને બોર્ડર બેયમાં. બોર્ડર એ બહુ સરસ છે. સ્વાસ્તિકની નિશાની આમ આવે છે બોર્ડરમાં, સરસ. પ્રસંગમાંય ચાલે. આપણે એકદમ જે કડક કપડું કે વજનવાળું એવી કપડું ન પહેરતા હોય એના માટે આ સાડી બહુ સરસ છે પ્રસંગમાં પહેરવામાં. આ બ્લાઉઝ બીટ ને મહેંદી કલર છે આ. એના ત્રણ કલર, આ ચાર મહેંદી. એક આ બાંધણીની ડિઝાઇન છે.
આ બાંધણીની ડિઝાઇન છે. આ પર્પલ ને બીટ કલર છે. આ મહેંદી ને ડાર્ક મહેંદી કલર છે. આ વડિયાળી કલર છે, ગ્રીન. કપડું એકદમ સોફ્ટ છે આનું. જે પણ સાડી તમારે લેવાની હોય તેનો વોટ્સએપમાં ભાવ જાણી લેજો. આ દુધિયા ને બ્લુ, તમને એક પીસ ખોલીને બતાવું. આ પલ્લુ, એકદમ સ્મૂથ કાપડ છે સાડીનું. ને આ બ્લાઉઝ બ્લુ ને દુધિયા કલર છે આ. હજી એક બાંધણીની ડિઝાઇન બતાવી દઉં. સોફ્ટ કાપડમાં ગ્રીન ને મરૂન. આ મેથીયો પીળો ને ગ્રીન, એકદમ જરીની લાઇનિંગ એ આવશે. કાપડ એકદમ સોફ્ટ કાપડ છે. આ મહેંદી ને બીટ. રામા ને રાણી ગુલાબી. આ બીટ ને મહેંદી. તમને એક કલર ખોલીને બતાવું. આ આમાં બુટ જરીની લાઇનિંગ આવશે સાડીમાં. કાપડ એકદમ સોફ્ટ આવશે. આ પાલવ, જે કોઈએ વીડિયો લાઇક, શેર, સબસ્ક્રાઈબ ન કર્યો હોય તો કરજો. ને આ સાડીનો ઓર્ડર, જે તમને કલર ગમે એ વોટ્સએપમાં સાડી નાખી અને કન્ફર્મ કરજો ઓર્ડર. સાડી એકદમ સ્મૂથ કાપડ, લચકા જેવું કાપડ આવશે. આ કલર છે બીટ કલર, મહેંદી કલર, પછી આ મેથીયો કલર, ઝેરી કલર, આ મહેંદી કલર ને બીટ, ને આ રામા ને રાણી ગુલાબી, ને આ ગ્રીન ને મરૂન. જય શ્રી કૃષ્ણ.